અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદથી. અમદાવાદથી કચ્છ જતી ટ્રેનમાંથી રણજીતગઢના પાટિયા પાસે ચાલુ ટ્રેનમાંથી યુવક પટકાયો. અમદાવાદ તરફથી ગાંધીધામ તરફ જતી ટ્રેનમાંથી અચાનક જ આ યુવક પટકાતા ટ્રેનમાં પણ અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો. ટ્રેનમાંથી નીચે પડી જતા રેલવે કર્મચારીએ હાલ સારવાર અર્થે આ યુવકને હળવદ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો છે, જેમાં યુવકની હાલત વધુ નાજુક હોવાના કારણે તેને વધુ સારવાર માટે હળવદથી રિફર કરવામાં આવ્યો છે. આ યુવક મૂળ મધ્યપ્રદેશનો રહેવાસી હેરાન જયસ્વાલ નામનો હોવાનું જાણવા મળી રહ્યું છે, જે અમદાવાદથી ગાંધીધામ જતી ટ્રેનમાં આ અકસ્માત સર્જાયો હતો. મયુર રાવલ, GTV news, Halvad.